અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પોલીસ કોન્સ્ટેબલ અરવિંદભાઈના અકસ્માત અને મૃત્યુના વણશોધાયેલા ગુનાનો ભેદ ઉકેલી ફરજ પરના પોલીસકર્મીને ટક્કર મારી મોત નિપજાવી નાસી છૂટેલ ટ્રક ચાલકની હરિયાણાથી ધરપકડ કરવામાં આવી છે. ગત તારીખ એક અગિયાર બે હજાર પચીસના રોજ અમરતપરા ગામના પાટિયા પાસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર કોઈ અજાણ્યા વાહન ચાલકે બેદરકારીપૂર્વક વાહન હંકારી એલઆર પોલીસ કોન્સ્ટેબલ અરવિંદભાઈને અડફટમાં લીધા હતા. આ અકસ્માતમાં પોલીસકર્મીને ગંભીર ઇજાઓ થતાં સ્થળ પર જ તેમનું કરુણ મૃત્યુ થયું હતું અને વાહન ચાલક ઘટના સ્થળેથી નાસી છૂટ્યો હતો. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. પોલીસ ટીમે સીસીટીવી ફૂટેજની ચકાસણી અને બાતમીના આધારે અકસ્માત કરનાર ટ્રક નંબર આર જે ચૌદ જીએલ સત્તર ત્રેપનની ઓળખ કરી હતી. બાતમીના આધારે ટ્રક ચાલકને હરિયાણા ખાતેથી શોધી કાઢવામાં આવ્યો હતો. ચોક્કસ પૂછપરછ અને યુક્તિ પ્રયુક્તિથી ડ્રાઈવરે પૂછપરછ કરતા ડ્રાઈવરે પોતાના ગુનાની કબૂલાત કરી હતી. પોલીસે પકડાયેલ આરોપી અનવર યુનુસ મકુલ ની કાયદેસરની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.